અમારા કાલાવડ શહેરના જુવાનિયાએ 22 વર્ષ પહેલાંથી કાલાવડ ગામ આખાના સમૂહ ભોજન અને સ્નેહ મિલનની શરૂઆત કરી હતી અને આ વર્ષે 18મો સમૂહ ભોજનનો કાર્યક્રમ છે. વચ્ચે કોરોનામાં 4 વર્ષ ખાલી બંધ રાખ્યું હતું, એટલે જુવાનિયાએ ભેગા થઈ અને 22 વર્ષથી આખા કાલાવડ સિટીના બધાય સમસ્ત લેવા પટેલ પરિવારનો સમૂહ ભોજનનું આયોજન જોરદાર કરે છે દર વર્ષે. અને આ વર્ષે હા 7થી 8 હજાર લોકો જમે છે એક જ જગ્યાએ, એક જ રસોડે અને પટેલ સમાજના. અને આ વર્ષે 11મી જાન્યુઆરી 2026માં કાલાવડમાં પાછો એવો ને એવો એક ભવ્ય સમૂહ ભોજન થવાનો છે. હા, સ્નેહ મિલન સાથે સમૂહ ભોજન. અને એના માટે છે અમે કાલાવડ શહેરના કાલાવડમાં રહેતા આ બધા અત્યારે રાજકોટમાં રહે છે, એટલે અમે રાજકોટમાં મિટિંગ કરી છે. કાલાવડના પટેલ સમાજના લોકો જે લોકો રાજકોટ રહે છે એની અમે અત્યારે રાજકોટમાં મિટિંગ કરી છે. અને તમે ઘણા બધા ઓળખતા હશો, જોઈ લ્યો તમે, આ બધા લોકોએ રાજકોટમાં કરી છે અને કાલાવડની મિટિંગ કાલાવડમાંય કરી છે. અને ગામે ગામ કાલાવડના લોકો જે લોકો જામનગરમાં રહે છે એ લોકોએ જામનગરમાં મિટિંગ કરે છે, સુરતવાળાએ સુરતમાં કરી છે. આ રીતે અમે અત્યારે આ સમૂહ ભોજન અને સ્નેહ મિલનનો કાર્યક્રમ ભવ્ય સફળ થાય ને એના માટેનું આયોજન કરવા માટે ભેગા થયા છીએ.
એક મોટો સમાજ બનવાનું પણ આયોજન થઈ રહ્યું છે.
હા, એક વધારાની એક ખુશીની એ વાત છે કે કાલાવડમાં લેવા પટેલનો સમાજ અત્યાર સુધી બહુ હતો, એ નાનો હતો, પણ અત્યારે 10 કરોડના ખર્ચે એક ભવ્ય સમાજનું નિર્માણ થઈ રહ્યું છે અને દિવાળી સુધીમાં લગભગ કમ્પ્લીટ થઈ જશે. અને અમારો સમૂહ ભોજનનું સ્થળ એ લગભગ એ જ છે ને? હા, સમૂહ ભોજનનું સ્થળ એ જ છે. એટલે જે લોકો લાગુ પડતા હોય, કાલાવડ વિસ્તારના હોય, કાલાવડમાં રહેતા પટેલ સમાજના લોકો અને કાલાવડના મૂળ હોય અને જે બહારગામ રહેતા હોય એ બધાય લોકો 11 તારીખે પહોંચી જાય અને આ કાર્યક્રમને ભવ્ય ભવ્ય રીતે સફળ બનાવે એવું બધાને જાહેર આમંત્રણ છે. ચાલો.